Surat police કાયદો અને વ્યવસ્થા જાળવી રાખવાના દાવાઓ માટે જાણીતી છે, ત્યાં ફરી એકવાર પોલીસ પેટ્રોલિંગની નિષ્ફળતા ઉજાગર થઈ છે. 1 ઓગસ્ટની મોડી રાત્રે 12:30 વાગ્યાની આસપાસ લિંબાયત વિસ્તારમાં એક કાપડ દલાલની 60થી વધુ ચપ્પુના ઘા મારી હત્યા કરવામાં આવી હતી. ત્રણ હત્યારાઓએ ત્રણ ચપ્પુ વડે 80 સેકન્ડમાં મૃતકને 60થી વધુ ઘા ઝીંક્યા હતા અને મોતને ઘાટ ઉતારવામાં આવ્યો હતો. સમગ્ર ઘટનાના સીસીટીવી કેમેરા ફૂટેજ સામે આવ્યો છે, જે પોલીસને ખુલ્લો પડકાર ફેંકે છે. હવે જોવું એ રહ્યું છે કે આ ઘટનામાં પોલીસ કેવી રીતે અને ક્યારે આ હત્યારાઓ પર પોતાનો શકંજો કસી કાર્યવાહી કરશે. મળતી માહિતી મુજબ મૃતકનું નામ આલોક ઝંડારામ અગરવાલ છે. આલોક અગરવાલ ડુંબાલ ફાયર સ્ટેશન સામે આવેલી વાટિકા ટાઉનશીપમાં રહેતો હતો. કાપડ દલાલીનું કામ કરતો હતો. ગત મોડી રાત્રે લગભગ 12:30 વાગ્યાની આસપાસ આલોક અગરવાલ ડુંબાલ ફાયર સ્ટેશન પાસે ઊભો રહીને ફોન પર વાત કરી રહ્યો હતો. તે સમયે તેણે કાળા રંગની ટી શર્ટ પહેરી હતી. સીસીટીવી ફૂટેજમાં જોવા મળી રહ્યું છે કે અચાનક ત્રણ શખ્સો ત્યાં આવી પહોંચ્યા અને એક હત્યારો, જેણે લીલા રંગની ટી શર્ટ પહેરી હતી, તે પાછળથી આવ્યો અને અચાનક જ આલોક પર ચપ્પુથી હુમલો કરવાનું શરૂ કરી દીધું. આ એક હત્યારાએ માત્ર 1.5 મિનિટ સુધી આલોક પર 40થી વધુ ચપ્પુના ઘા ઝીક્યા. આ જ સમયે તેણે આલોકના જમણા હાથની આંગળીઓ પણ કાપી નાખી હતી. આ દરમિયાન અન્ય બે હત્યારાઓ પણ ત્યાં હાજર હતા. તેઓએ પણ આલોક પર ઉપરા ચાપરી 20થી વધુ ઘા ઝીક્યા હતા. હત્યારાઓએ માત્ર હથિયારોથી જ નહીં, પરંતુ આલોકને લાતોથી પણ માર માર્યો હતો. સીસીટીવી ફૂટેજમાં દેખાઈ રહ્યો છે કે જ્યાં સુધી આલોકનું મોત ન થયું ત્યાં સુધી હત્યારાઓ તેને ચપ્પુના ઘા મારતા રહ્યા હતા. આલોકને માર મારતી વખતે તેઓ તેને ધમકી પણ આપી રહ્યા હતા. હત્યા કર્યા બાદ સીસીટીવીમાં જે દ્રશ્ય જોવા મળ્યું તે ખૂબ ચોંકાવનારું છે. ત્રણેય આરોપીઓ નિર્ભયતાથી ઘટના સ્થળેથી ભાગી ગયા અને ખુલ્લેઆમ પોતાના હાથમાં રહેલા ચપ્પુ હવામાં ઉછાળતા ઉછાળતા અને જાણે કે કોઈ મોટું કામ પાર પાડ્યું હોય તેવી રીતે બિંદાસ્તપણે તેઓ પસાર થઈ રહ્યા છે અને હત્યારાઓને પોલીસનો કોઈ ડર જોવા મળતો નથી. હુમલા બાદ આલોક ગંભીર રીતે ઘાયલ થઈ ગયો હતો, જેને લોહીલુહાણ હાલતમાં ત્યાં ઢળી પડ્યો હતો. આસપાસના લોકો દ્વારા તાત્કાલિક તેને 108 એમ્બ્યુલન્સ દ્વારા સ્મીમેર હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો, પરંતુ ટૂંકી સારવાર બાદ ફરજ પરના તબીબે ડોક્ટરોએ તેને મૃત ઘોષિત કર્યો. આ ઘટનાની જાણ થતાં જ લિંબાયત પોલીસ સ્ટેશન સહિત ઉચ્ચ અધિકારીઓ ઘટના સ્થળે દોડી ગયા હતા. હવે આ વિડીયોથી લિંબાયત પોલીસને પડકાર ફેંકતી ઘટના સામે આવી છે. હવે પોલીસ આવા હત્યારાઓ સામે ક્યારે અને કેવી રીતે એક્શન લેશે અને કાર્યવાહી કરશે તે એક યક્ષ પ્રશ્ન છે. Reporter Arvind Rathod, Janadesh news, Surat.